મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરી લઈએ તો સાબરકાંઠાના બીજેપીના ગ્રુપમાં અશ્લીલ ફોટા વાયરલ થયા છે. સાબરકાંઠા લોકસભા બેઠકના ગ્રુપમાં મુકાયા છે અશ્લીલ ફોટો. યુવતીના અશ્લીલ ફોટો મૂકી એપ ડાઉનલોડ કરવા જણાવાયું છે. થોડો સમય બાદ ગ્રુપ એડમિને તમામ ફોટા ડિલીટ કર્યા છે. બીજેપીના ગ્રુપમાં આ પ્રકારની હરકતથી કાર્યકરોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. અશ્લીલ ફોટા વાયરલ થયા છે બીજેપીના ગ્રુપમાં. સાબરકાંઠાના બીજેપીના ગ્રુપમાં અશ્લીલ ફોટો વાયરલ થયા છે. સાબરકાંઠા લોકસભા બેઠકના ગ્રુપમાં આવી રીતે અશ્લીલ ફોટો વાયરલ થયા છે. યુવતીના અશ્લીલ ફોટો મૂકી એપ ડાઉનલોડ કરવા જણાવાયું છે. થોડો સમય બાદ ગ્રુપ એડમિને આ તમામ ફોટો ડિલીટ કર્યા છે. બીજેપીના ગ્રુપમાં આ પ્રકારની હરકતથી કાર્યકરોમાં ખૂબ જ રોષ ફેલાયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિગ્ગેશ કડિયા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, આ આવી રીતે સાબરકાંઠાના બીજેપીના ગ્રુપમાં અશ્લીલ ફોટો વાયરલ થઈ રહ્યા છે, શું છે સમગ્ર વિગત?
જી બહાર જે પ્રમાણે વાત કરવામાં આવે તો સાબરકાંઠા અરવલ્લી જિલ્લાનું લોકસભા બેઠકનું એક ગ્રુપ ચાલી રહ્યું છે, જેમાં ભાજપના આગેવાનો સહિત કાર્યકરો એ ગ્રુપની અંદર સામેલ છે. ત્યારે એક વ્યક્તિએ જે અશ્લીલ ફોટા કહી શકાય તે ગ્રુપની અંદર મૂક્યા હતા અને આ વાતની જાણ જે એડમિનને થતા તાત્કાલિક ધોરણે જે એડમિન હતા તેમને ફોટા જે હતા તે દૂર કર્યા હતા. જોકે આ જે ગ્રુપ છે સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠકનું એક ગ્રુપ વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તેમાં ક્યાંક ને ક્યાંક મહિલા આગેવાનો અને મહિલા કાર્યકરો છે, એટલે શરમજનક સ્થિતિ જે છે તે ગ્રુપમાં જોવા મળી હતી. જી
જે ચોક્કસથી કહી શકાય શરમજનક સ્થિતિ જોવા મળી હશે, કારણ કે આવી રીતે અશ્લીલ ફોટા મૂકવામાં આવ્યા છે. સાથે સાથે એક યુવતીના અશ્લીલ ફોટા મૂકી એપ ડાઉનલોડ કરવા જણાવાયું હતું. તો ત્યારે આ ગ્રુપમાં જે સામેલ હતા કાર્યકરોને એમનું શું કહેવું હતું પછી?
જી ચોક્કસથી એ જે આ જે ઘટના બની ત્યારબાદ જે કાર્યકરોને પૂછવામાં આવતા કાર્યકરોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ પ્રકારની ઘટના જે છે તે લોકો સખત શબ્દોમાં વખોડી રહ્યા છે, કારણ કે એ ગ્રુપની અંદર સામાન્ય રીતે મહિલા આગેવાનો અને કાર્યકરો જોડાયેલા છે અને આ ગ્રુપની અંદર આ રીતની એપ્લિકેશન નાખવામાં આવી હતી અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે પણ જે વ્યક્તિ વાયરલ કર્યું હતું તેને જણાવ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કાર્યકરો છે તે નારાજ છે, કારણ કે ભાજપ જે છે તે શિસ્તબદ્ધ પાર્ટી છે અને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર જો આ પ્રકારના કૃત્ય થતા હોય તો એ ખૂબ જ ભયજનક અને દુઃખની લાગણી કહી શકાય.
જે ચોક્કસથી ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે અને આવી રીતે ફોટા વાયરલ થયા હોય તો ચોક્કસથી રોષ ફાટી નીકળે કાર્યકરોમાં.
જી
ત્યારે આ જેણે આ ફોટા વાયરલ કર્યા છે ગ્રુપમાં તેને રિમૂવ કરવામાં આવ્યું છે કે કેમ, તેની સામે કોઈ પગલાં?
જી, જે પ્રમાણે વાત કરવામાં આવે તો આ જે પ્રમાણે જે વ્યક્તિએ વાયરલ કર્યું હતું તેના વિરુદ્ધમાં હાલ કોઈ પ્રકારની કાર્યવાહી થઈ હોય તેવા કોઈ સમાચાર નથી, પરંતુ જે એડમિન હતા તેમને તાત્કાલિક ધોરણેથી ગ્રુપની અંદર જે આ અશ્લીલ ફોટા, વિડીયો અને એપ્લિકેશન હતી તે દૂર કરવાની દૂર તાત્કાલિક ધોરણે કરી હતી અને જે ગ્રુપ એડમિન હતા તેમને only for admin can send you, એટલે કે જે એડમિન હોય તે જ સેન્ડ કરી શકે તે પ્રમાણનું સેટિંગ વોટ્સએપ ગ્રુપની અંદર કર્યું હતું. જી.
જી દિગ્ગજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠાના બીજેપીના ગ્રુપમાં અશ્લીલ ફોટા વાયરલ થયા હતા. સાબરકાંઠા લોકસભા બેઠકના ગ્રુપમાં અશ્લીલ ફોટો વાયરલ થયા હતા. એ પણ યુવતીના અશ્લીલ ફોટા મૂકી એપ ડાઉનલોડ કરવા જણાવાયું હતું. થોડો સમય બાદ ગ્રુપ એડમિને જ તમામ ફોટા ડિલીટ કર્યા હતા. બીજેપીના ગ્રુપમાં આ પ્રકારની હરકતથી કાર્યકરોમાં ખૂબ જ રોષ ફાટી નીકળ્યો છે.